આપણે કેરીઓ તો ઘણી જોઈ અને ખાધી, પરંતુ રાજકોટ નજીકના એક ગામમાં જયસુખભાઈ નામના એક ખેડૂતે એવી કેરીનું ઉત્પાદન કર્યું છે કે જે કેરીનો એક કિલોનો ભાવ રૂપિયા અઢીથી ત્રણ લાખ રૂપિયા છે. પહેલાં તો આ વાત સાંભળીને તમે ચોંકી જશો કે કેરી વળી અઢીથી ત્રણ લાખ રૂપિયા કિલો હોતી હશે, પરંતુ હા, આ વાત તમને માન્યામાં નહીં આવતી હોય, પરંતુ વાત સાચી છે. આ કેરીનું જાપાનના મિરાકેઝી સિટીમાં ઉત્પાદન થાય છે, જેનો ત્યાં ડોલરમાં ભાવ છે, પરંતુ આપણા ભારતમાં આ કેરીનો એક કિલોનો ભાવ રૂપિયા અઢીથી ત્રણ લાખ રૂપિયા છે. આ કેરી દેખાવે લવંડર કલરની હોય છે અને જ્યારે તે પરિપક્વ થાય છે ત્યારે તેનો રંગ એકદમ ટામેટા જેવો થઈ જાય છે. આ કેરીમાં ભરપૂર માત્રામાં વિટામિન હોય છે, જેથી આ કેરી આટલી મોંઘી હોવાનું ખેડૂતે જણાવ્યું હતું. દ્રશ્યમાં તમે જે જોઈ રહ્યા છો તે મિરાકેઝી કેરી છે. જાપાનના મિરાકેઝી સિટીમાં ઉત્પાદન થતી આ કેરીનું નામ મિરાકેઝી સિટી ઉપરથી રાખવામાં આવેલું છે, જેને અંગ્રેજીમાં મિરાકેઝી મેંગોના નામથી ઓળખવામાં આવે છે.